તો જોઈ શકો છો મિત્રો, એ રસ્તેથી આવવાનું છે. એના બંધળાની જગ્યા ઉપર અમે આવી ગયા છીએ મિત્રો. આ જે રસ્તો પડે છે એ રસ્તે જવાનું છે મિત્રો. જોરદાર જગ્યા છે ને, હમ વીઆઈપી જગ્યા છે. પછી જવાનું ને પહેલાં જગ્યા થોડી બતાવીએ, પછી જઈએ. કપા ચોવીસ કલાક પાણી રહેતું હોય ને, શિયાળો ઉનાળો કોઈ દાડો ખાલી ના થાય ને. માં જોરદાર જગ્યા બતાવી કપાથી, જબરદસ્ત જગ્યા છે ને. આવા વીડિયો બતાવવા જરૂરી છે પબ્લિકને, આમ જોવાની મજા આવે વીડિયો જોઈએ તો. જબરદસ્ત જગ્યા છે. બંધળો જોતો બંધળો છો ભાઈ, જે કહેવાનો બંધળો છે એ બંધળો છે. આ તો ઊંડું હે ને કપા? હા, આ રહ્યું, આ રહ્યું ઊંડું છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ બંધળો જે જગ્યા ઉપર આપણે કહીએ છીએ જગ્યા આવી છે મિત્રો. આ ટાઈપની જગ્યા છે મિત્રો.